પોરબંદરમાં ખારવા સમાજની ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિલધડક ફાઇનલ મેચમાં મિરાજ 11નો વિજય થયો હતો. porbandar ખાતે સમસ્ત ખારવા જ્ઞાતિ દ્વારા ફાઇબર ગ્રુપ ઓફ પોરબંદરના સહયોગથી ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ ખારવા સમાજ કપ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં 27 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આ ટુર્નામેન્ટનો ફાઇનલ મેચ રાખવામાં આવ્યો હતો, જેમાં રામદેવજી 11 તેમજ મિરાજ 11 વચ્ચે ટક્કર થઈ હતી, જેમાં મિરાજ 11 વિજેતા બની હતી. આ ટુર્નામેન્ટમાં વાણોટ પવનભાઈ શિયાળ તથા પંચ પટેલ ટ્રસ્ટીઓ પૂર્વ વાણોટ પ્રેમજીભાઈ ખુદાઈ, દિલીપભાઈ લોઢારી, હરજીવનભાઈ કોટિયા, સુનિલભાઈ ગોહેલ સહિત ઉપસ્થિત સર્વે આગેવાનોના હસ્તે વિજેતા ટીમને ચેમ્પિયન ટ્રોફી તેમજ રૂપિયા 11,000 રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો હતો અને રનર્સઅપ ટીમને ટ્રોફી તેમજ રૂપિયા 5,100 રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તેમજ Man of the Match Ajay Gohil, Man of the Series Nitin Motivaras, Best Bowler Nitin Motivaras, Best Batsman Akash Gohil અને ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ટીમને ટ્રોફી અને કાર્યકર્તા મિત્રોને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ખાસ ઉપસ્થિત મુખ્ય મહેમાનોને ફાઇબર ગ્રુપ ઓફ porbandar તરફથી યાદી રૂપે મોમેન્ટો આપવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટ વિવિધ દાતાઓનો સુંદર અને ઉમદા સહયોગ રહ્યો હતો. ખેલાડીઓમાં એકતા, ભાઈચારાની ભાવના વધે, ખેલદિલી વધે તેમજ સ્વાસ્થ્ય સારું રહે તેવા શુભ આશય સાથે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન વાણોટ પવનભાઈ શિયાળ, અધ્યક્ષ રણછોડભાઈ તેમજ પંચ પટેલ ટ્રસ્ટીઓના સુંદર માર્ગદર્શન હેઠળ ફાઇબર ગ્રુપ ઓફ porbandar દ્વારા કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.